અંકલેશ્વર ડીજીવીસીએલ કચેરી પાછળ આવેલા અમરદીપ સોસાયટીમાં રહેતા એના રાઈ જાકીર ઇસ્માઇલ બક્સા હાલ વિદેશમાં ઘર બંધ કરી રહી છે તેમના બંધ ઘરને ગત રાત્રિના સિકલીગર ગેંગ એ નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાના નાકુચો કાપી ઘરમાં પ્રવેશ કરી ઘરનો સામાન વેર વિખેર કરી ચોરીને અંજામ આપી બાર હજાર રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા આ અંગે જાકીર ઇસ્માઇલ બક્સાના સાળુભાઈ સાદિક મુસા સોલેત

જસબીર સિંઘ સિકલીગર વડોદરાના રીડા ચોર મલખાન સિંઘ રાજુ સિંઘ સિકલીગર અને સુરત બેસ્તાન ના કુખ્યાત ચોર અમૃતસિંહ ઉર્પ બબલુ બબલુસિંહ ટાંસ સિકલીગર ને ઝડપી પાડ્યો હતો તેમની પાસેથી ચોરી કરવાના સાધનો પાના ચપ્પુ હાલના ગ્લોઝ મંકી કેફ વાંદરી પાનો સહિતના સાધનો તેમજ રોકડા રૂપિયા બાર હજાર સાતસો બે બાઇક કિંમત સિત્તેર હજાર પાંત્રીસ હજાર ચારસો ની કિંમત ના ચાર મોબાઈલ ચોરી નું ઓગણત્રીસ હજાર નું ચાંદી તેમજ ચાલીસ હજાર રૂપિયા નું સોનું મળી કુલ કિંમત રૂપિયા એક લાખ બ્યાસી હજાર રૂપિયા નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તેમજ તેમની ઉલટ તપાસ શરૂ કરી હતી જેમાં અંકલેશ્વર શહેરના એ ડિવિઝન ત્રણ બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારના બે જંબુસર અને વેડજની એક એક મળી છ જેટલા ચોરીના ભેદ પણ ત્વરિત અસરથી ઉકેલી નાખ્યા હતા તો સુરતના વોન્ટેડ એવા અમૃતસિંહ ઉર્ફ અન્ના બબલુસિંહ ટાંકને પણ ઝડપાયો હતો જેની સામે સુરતના દસ થી વધુ ચોરીના ગુનો નોંધાયેલો છે તો વડોદરાના માલખાન સિંગ રાજુ સિંગ ટાંક સિકલીગર સામે વડોદરા અમદાવાદ પંચમહાલ સહિત જિલ્લામાં સોળ જેટલા ચોરીના ગુના નોંધાયા છે ગતરોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસની રાતના અંકલેશ્વર એ પોલીસ સ્ટેશન વિસ્તારના નો સ્ટાફ ઇન્ક્લુડિંગ પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર ચાવડા સહિતનો સ્ટાફ નાઇટમાં હતા એ દરમિયાન માનનીય ડીજીપી સાહેબ માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાઓ મુજબ વિવિધ ઘરફોડ કરતી ગેંગને પકડવા માટે તથા ચોરીના બનાવોને અટકાવવા માટેના સઘન પ્રયત્નના ભાગરૂપે આ પોલીસની ટીમ છે એ પેટ્રોલિંગમાં હતી તથા સ્ટ્રેટેજિક ઉપર પોલીસની ટીમોને પણ ગોઠવવામાં આવી હતી તે દરમિયાન એ જ્યારે સર્ચ ચાલી ત્યારે બે જેટલી બાઇકો પર કેટલાક ઈસમો કુલ મળીને ચાર જેટલા ઈસમો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા તેની પૂછપરછ કરતા તેમની પાસેથી ચોરી કરવાના સાધનો જેવા કે સ્ક્રુ ડ્રાઈવર છે વાંદરી પાનુ છે ચપ્પા છે વગેરે મળી આવ્યું હતું અને કેટલોક મુદ્દામાલ પણ તેમની પાસેથી મળી આવ્યો હતો જેની પૂછપરછ કરતા હ્યુમન સર્વેલન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પૂછપરછ અને એની માહિતી એકત્રિત કરતા આ તમામ લોકો શંકાસ્પદ જણાયા હતા અને વધુ અંતે આ ચોરીનો માલ હોવાનું પણ આઈડેન્ટિફાઈ થતા તેમના ઘરની પણ ઝડપી કરવામાં આવી હતી અને જે ના ભાગરૂપે આ ચાર જેટલા ઈસમો કે જે ચીખલીગર ગેંગ જે છે તેના ઈસમો સભ્યો હોવાનું અ આઈડેન્ટિફાઈ થયું હતું અને ચાર જેટલા ઈસમોને પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યા હતા ચોરી કરીને જઈ રહ્યા હતા ત્યાંથી ઝડપી પડ્યા હતા અને અગાઉની પણ સાત જેટલી ઘરફોડ ગેંગ છે તેને પણ ડિટેક કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે આમાં જે આરોપી જે છે એમાં મુખ્ય આરોપી જે છે એ છે સિંહ ઉર્ફે ભાયા ભાયાસિંહ ભજનસિંહ સિકલીગર બીજો જે આરોપી જે છે મલખાન મલખાનસિંહ રાજુસિંહ સિકલીગર ત્રીજો આરોપી જે છે અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુ સિંહ ટાંક સિકલીગર અને કરણસિંહ સિંહ ઉર્ફે ભાયા સિંહ સિકલીગર જેમાંથી જે તમામ આરોપીઓ છે એની ઉપર વિવિધ ઘણા બધા ગુનાઓ છે કુલ સાત જેટલી ઘરફોડને પણ આ સાથે ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે જે પૈકી એ ડિવિઝન અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ત્રણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બે જંબુસરની એક તથા વેડજની એક ઘરફોડને પણ ડિટેક્શન કરવામાં પોલીસને સફળતા મળી છે આ તમામ આરોપીઓ છે એ ખૂબ લાંબી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જેમાં મલખાન મલખાનસિંહ

અ એનો દીકરો પણ આમાં આ ગુનામાં સામેલ છે તો આ ચાર જેટલા આરોપીઓને પકડી પાડી અ અંકલેશ્વર પોલીસ એ ડિવિઝન પોલીસની ટીમને ઘરફોડની ગુનાઓ રિટેક કરવામાં સફળતા મળી છે